નમસ્કાર મિત્રો, હું રામ. બાપુજીએ એમની ભર યુવાનીમાં લગભગ મારા જન્મ અને રવિના જન્મ પછી બહારનું પાણી પણ લેવાનું બંધ કરી દીધું હતું. પાણી પણ ઘરેથી જ પીવાનું અને બહાર જવું હોય તો પણ ઘરેથી જ પાણીની બોટલ ભરીને જવાનું અને બહાર જમવાનું તો બિલકુલ નહીં. બબે ત્રણ ત્રણ દિવસનો પ્રવાસ હોય તો એ પ્રવાસમાં ઘરેથી જે લઈને ગયા હોય એ જમવાનું, બાકી એમને પાછું આવી જવાનું. બાપુજીને ચા પીવાની જે આદત હતી ને, ચા દિવસમાં બે વખત ચા પી, સવારે અને સાંજે. સવારે ઉઠીને અને બપોર પછી રોંઢે ઉઠીને. અને ચા પીવાની જે બાપુજીની જે આદત હતી ને, એમાં બાપુજી ક્યારેય કપરખાબીમાં ચા નથી પીધો. આવી રીતે આ સ્ટીલના વાટકામાં, આ નાની વાટકી છે, એમાં જ ચા પીધી છે. જ્યાં સુધી બાપુજી હયાત રહ્યા ત્યાં સુધી એમણે આવી રીતે ચા પીધી છે. અને આ બાપુજીની જ નિશાની તરીકે આવી રીતે ચા પીવાની ક્યારેક ક્યારેક તક લઈ લઈએ છે. તો હાલો ચા પીવા મળતા રહીએ.